સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. જે ઉમેદવારોને 6 થી 8ની ભરતીમાં ઓર્ડર મેળવવાના બાકી છે, જેમ કે ભાષાના ઉમેદવાર, ગણિત વિજ્ઞાનના ઉમેદવાર અથવા તો જેનો વારો બીજા રાઉન્ડમાં આવી શકે એમ છે, તે દરેક ઉમેદવાર માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો છે. આની અંદર હું તમને બધી માહિતી આપવાનો છું. તમે જ્યારે ગાંધીનગરના સેક્ટર 20માં પહોંચો ત્યારથી લઈ અને તમને ઓર્ડર મળે ત્યાં સુધીની સંપૂર્ણ પ્રોસેસ તમને સમજાવીશ. નાની મોટી સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું, બરાબર છે? અને સાથે સાથે મારા અનુભવ પ્રમાણે તમને એવી નાની નાની બાબતો સમજાવીશ જે બની શકે તમે બીજા કોઈ વ્યક્તિ પાસેથી ન સાંભળેલી હોય પણ ખૂબ મહત્વની હોય. એટલે વિડીયોને છેલ્લે સુધી અને ધ્યાનથી જોજો. અને જે ઉમેદવારોના કોલ લેટર નીકળી ગયા છે, તમારા કોઈ મિત્ર હોય ત્યાં સુધી પણ આ વિડીયો પહોંચાડજો, બરાબર? તો શરૂ કરીએ આપણે. સૌથી પહેલાં હું તમને ડોક્યુમેન્ટની વાત કરું. તમે જેવી રીતના ડોક્યુમેન્ટ ગોઠવેલા છે તેવી રીતના ડોક્યુમેન્ટ નથી ગોઠવવાના, બરાબર? બીજું કે તમે જ્યારે સેક્ટર 20માં પહોંચો ત્યારે એક પિલરમાં આવી રીતના બેનર મારેલું હશે અને લખેલું હશે કે આવી રીતે તમારે ડોક્યુમેન્ટ ગોઠવવાના છે, પણ આવી રીતના પણ ડોક્યુમેન્ટ તમારે નથી ગોઠવવાના. આ ફોટો તમે ક્યાંક ને ક્યાંક જોયેલો હશે, બરાબર? વોટ્સએપમાં, ટેલિગ્રામ ચેનલમાં, અથવા તમે જ્યારે સેક્ટર 20માં પહોંચો ત્યારે પિલર ઉપર આ બેનર લગાડેલું હશે. એકે રીતે ડોક્યુમેન્ટ ગોઠવવાના નથી. હું તમને કહીશ કેવી રીતે તમારે ડોક્યુમેન્ટ ગોઠવવા. જેવી રીતના અંદરના અધિકારીઓ વેરિફિકેશન માટે આપણી પાસે ડોક્યુમેન્ટ માંગે છે અને એ જેવી રીતના ગોઠવવાનું કહે છે એ પ્રમાણે હું તમને ગોઠવવાનું કહીશ, બરાબર છે? એટલે એ પ્રમાણે જ તમે ગોઠવજો. બાકી તમારે ફરીથી ડોક્યુમેન્ટના ઉપર નીચે કરવા પડશે, એટલે એ એકવાર ધ્યાનથી જોઈ લેજો. એના વિશે વાત હું તમને પછી કરીશ. સૌથી પહેલાં તમારે સાથે કઈ વસ્તુ રાખવાની, તો તમને કીધું એ પ્રમાણે બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે, બરાબર? અને તમે જો બીએડ કરેલું હોય તો બીએડનું ડિગ્રી સર્ટિફિકેટ પણ તમારે સાથે રાખવાનું છે. ડીએલએડ હોય તો વાત અલગ છે, પણ તમે જ્યારે બીએડ હશે, જો ડિગ્રી સર્ટિફિકેટ માંગતા નથી, પણ તમે દેખાડશો તો કંઈ વાંધો નહીં આવે. ક્લિયર છે? મેં સાથે રાખેલું હતું, તમે પણ રાખી શકો છો. જે તે સમયે ડોક્યુમેન્ટ તમે અપલોડ નહીં કરેલું હોય બીએડનું ડિગ્રી સર્ટિફિકેટ, અને અહીંયા કોઈ કમ્પલસરી માંગતા પણ નથી, પણ સાથે રાખ્યું તો વધારે સારું. એટલે બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે સાથે થોડો સૂકો નાસ્તો પણ ભેગો રાખજો. જો યાદ રાખજો, હું તમને નાની નાની દરેક બાબત કહેવાનો છું જ્યાંથી તમે હેરાન ના થાવ, બરાબર છે? એટલે દરેક વાત એકવાર ધ્યાનથી સાંભળી લેજો. તમને જો સૂકો નાસ્તો જેમ કે બિસ્કિટ છે, વેફર છે, ક્રીમવાળા બિસ્કિટ છે, નાની મોટી વસ્તુ ભેગી રાખજો. શું કામ? કારણ કે તમારે અહીંયા 2-3 કલાક બેસવાનું રહીએ, બરાબર છે? થોડીક વાર પણ લાગે, એટલે તમને ભૂખ લાગે તો વાંધો ના આવે. અને બની શકે તમારી સાથે તમારા મમ્મી પપ્પા હોય, હસબન્ડ વાઈફ હોય કોઈ, અને એ કોઈને ભૂખ લાગે તો પણ કંઈ વાંધો ના આવે. એટલા માટે બિસ્કિટ વેફર હોય તો વધારે સારું, થોડું કટક બટક કરવા દઈ તમને વાંધો ના આવે. બાકી તમે ફાફા મારશો આજુબાજુ જગ્યાએ. ક્લિયર છે? પછી સૌથી પહેલી વાત, તમે ગાંધીનગરના બસ સ્ટેન્ડે પહોંચો ત્યાર પછી તમારે શું કરવાનું? જે લોકો ટ્રેનમાં આવેલા હોય એ લોકોએ ડાયરેક્ટ સેક્ટર 20માં પહોંચી જવાનું, પણ મોટાભાગના લોકો બસેથી આવતા હોય છે. હું પણ બસ થ્રુ ગયો હતો. એટલે તમે ગાંધીનગરના બસ સ્ટેન્ડે પહોંચે, બરાબર, ત્યારે બસ સ્ટેન્ડની સામે જ ગરમ નાસ્તો છે, તો નાસ્તો કરી લેજો. મોટાભાગના લોકો સવારના પહોંચ્યા હશે. 9 વાગ્યાવાળા વ્યક્તિઓ છે એ લોકો સવારના 7-8 વાગે પહોંચી ગયા હશે. 11વાળા વ્યક્તિઓ છે, 11 વાગ્યાના જે લોકોનો સમય હોય એ લોકો પણ 8:30-9 વાગે પહોંચી જવું જોઈએ, બરાબર? તો સવારના તમે પહોંચ્યા હશો, ભૂખ લાગી ગઈ હોય, ઘણા દૂરથી આવેલા હોય, ગમે તે હોય, તમને જો ભૂખ લાગેલી હોય તો સામે તમને ગરમ નાસ્તો મળી જશે. પૌવા છે, પછી ચા છે, કોફી છે, આ બધી વસ્તુ મળી જશે. બસ સ્ટેન્ડની સામે જ છે, તો થોડોક નાસ્તો કરી લેજો, બરાબર? એટલા વહેલા પહોંચજો કે તમે આમ હાઈસુ ડાયરેક્ટ ત્યાં જવાનું ના થાય, બરાબર? તમારા પાસે થોડોક સમય હોય તો નાસ્તો કરીને જાઓ તો વાંધો ના આવે. બીજું, સેક્ટર 20 છે એ લગભગ 5-6 કિલોમીટરનો રસ્તો છે બસ સ્ટેન્ડથી, તો તમે રેપિડો કરી લેવાની. તમે રિક્ષા પણ કરી શકો છો, પણ રિક્ષાવાળા ફરીથી છે એ સવારના વધારે ભાવતાલ કરતા હોય, 100 રૂપિયા, 150 રૂપિયા. એ લોકોને ખબર આ લોકો બહારેથી આવેલા છે એટલે વધારે ભાવ કહેતા હોય. એ લોકોને હવે એ ખબર પડી કે સેક્ટર 20માં છે એ ભરતી પ્રોસેસ ચાલુ છે એટલે મન પડી ભાવ કહે. એના કરતાં રેપિડો કરી લેવાનું, બરાબર? એ તમને સસ્તું અને સારું પડે. 2 મિનિટની અંદર રેપિડો આવી જાય છે, એટલે મગજમારી બીજી કાંઈ ન થાય. ક્લિયર છે? એક વ્યક્તિ હોય તો બાઇક કરી શકો છો, 2-3 વ્યક્તિ હોય તો રિક્ષા કરી શકો છો રેપિડો માટે. જો હું તમને કહું, નાની નાની વાત તમને કહેવાનો જ છું, બરાબર? પછી સેક્ટર 20 તમે જાઓ તો બની શકે રિક્ષાવાળા છે તમને આજુબાજુની એક બે ગલીમાં પહોંચાડે, તો કોઈને પૂછી લેવાનું કે કઈ જગ્યાએ છે જ્યાં ભરતી પ્રોસેસ ચાલુ છે, એટલે તમને કોઈ પણ વ્યક્તિ કહી દેશે. તમે અંદર જાઓ ત્યારે ત્યાં એક ડોમ છે, આ તમે જોઈ શકો આખું ડોમ છે અને નીચે બધાને બેસાડેલા હશે. થોડીક 40-50 ખુરશી રાખેલી છે અને પછી ખાલી જગ્યાઓ છે જ્યાં તમારે બધા લોકોએ બેસવાનું છે, ઉમેદવાર પછી એની સાથે આવેલા બીજા વ્યક્તિઓ પણ. પછી એક સાહેબ છે, તમે જોઈ શકો છો, બરાબર છે? આ સર છે એ માઇકમાં અનાઉન્સમેન્ટ કરશે કે જે ઉમેદવાર છે, બરાબર, એ લોકો આગળ આવવાનું છે અને બાકી બધા વ્યક્તિઓએ પાછળ રહેવાનું છે, બરાબર? બીજું અનાઉન્સમેન્ટ કરશે એની અંદર એ લોકો શું કરશે કે 40-50 ઉમેદવારોને બોલાવશે. ખુરશીની 12-12ની લાઈન રાખેલી છે, બરાબર છે? તમારો ધારો કે 9 વાગ્યામાં વારો હોય તો 9 વાગ્યે 10 મિનિટ પહેલાં અનાઉન્સમેન્ટ કરશે. 12-12ની લાઈન મતલબ કે આ જે ખુરશી છે ને આગળ, આ ખુરશી બધી છે ને એમાં 12 12 12 રીતના રો રાખેલી છે, એટલે 12 તેરી 36, પછી 48, એવી રીતના અલગ અલગ 48થી 50 ઉમેદવાર થાય ત્યાં સુધી ઉમેદવારોને બોલાવે. માની લે પહેલાં 10 ઉમેદવારોને બોલાવેલા તો 10માંથી 5 હાજર છે, 5 ગેરહાજર છે, તો હાજર તો આમ તો 5 જ થયા. પછી ફરીથી 11થી 20 ને પછી 21થી 30 તે રીતના બોલાવતા જાય, જ્યાં સુધી 40-50 ઉમેદવાર ન થાય ત્યાં સુધી બોલાવતા જાય. એટલે પહેલો લોટ છે આવી રીતના તમારે જોવા મળતો હોય છે. ક્લિયર છે? પછી ધારો કે 1 વર્ષથી નાના બાળક હોય તો એને અંદર લઈ જવા દેશે, એ કંઈ ચિંતા ના કરતા, બરાબર? એની પણ વ્યવસ્થા છે. ચાલુ નોકરીવાળા કોઈ ઉમેદવાર છે તો એને જે આ બોન્ડ છે એના વિશે પણ તમને સૂચના આપશે, તમારે અહીંયા બોન્ડ આપવાનો રહેશે અને 3 લાખનો બોન્ડ હોય છે, બરાબર? અને સાથે સાથે તમે રાજીનામું આપેલું હોય એની પણ વાત કરશે.
તો પહેલાં તો એક આ માહિતી. બીજું, અહીંયા તમારે લાઇનમાં બેસવાનું છે, પણ અત્યારના કંઈ એવું જરૂરી નથી કે એકદમ હારમાં જ બેસો, બરાબર? તમે 10 10 બોલાય ભાઈ, આરામથી તમે ગમે ત્યાં બેસી શકો છો. ત્યારે બધાને બીજા રૂમમાં મેરિટ પ્રમાણે બેસાડવામાં આવશે. ત્યાંથી તમને બીજા રૂમમાં, સામેના રૂમમાં એક લઈ જવામાં આવશે, બરાબર? ત્યાં તમને મેરિટ પ્રમાણે બેસાડશે. જેનું નામ પહેલાં જે એ લોકો પહેલાં બેસશે, પછી જે પછી બેસશે. નીચે એક કામ પંગત કરીને બેઠા હોય ને, એવી રીતના બેઠા, બધે નીચે લાઈનમાં બેસવાનું હોય છે, બરાબર? પછી તમને સામાન્ય બે ત્રણ ફોર્મમાં વિગત ભરવાની રહેશે. સાવ સામાન્ય ફોર્મ છે, એવું કંઈ વિચારતા નહીં કે ફોર્મમાં શું છે, એનો ફોટો મોકલો, કાંઈ જરૂર નથી એ વસ્તુની, બરાબર છે? તમારે ફક્ત તમારું નામ, સરનામું, મેરિટ નંબર લખવાના હોય, સહી કરવાની હોય, આ જ બધી વસ્તુ છે. તારીખ લખવાની હોય, અમુક જગ્યાએ વિદ્યાસહાયક ભરતી વિદ્યાસહાયક લખવાનો હોય, નાની મોટી બે ત્રણ વસ્તુ લખવાની છે. એ તમને કહેવાના જ છે કે શું લખવાનું છે, એ બધી વસ્તુ તમને કહેશે, બરાબર છે? બીજું કે તમને ફાઇલ પણ ત્યાં આપશે, જે તમે જે તે જગ્યાએ તમે જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરીફાઈ કરેલું હોય, ત્યાં તમે જે ઝેરોક્સ કોપી આપેલી હોય, ઝેરોક્સ તમને પાછી આપશે. પછી લઈ લેવાના છે, પણ થોડીક વાર પૂરતું તમને પાછી આપશે, બરાબર છે? હવે તમે એકવાર ફોર્મ ભરી લેશો પછી તમે પાછા સામેના રૂમમાં, અહીંયાથી એક સામે એક રૂમ જ છે, બરાબર? ત્યાં તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લઈ જવામાં આવશે. ડોક્યુમેન્ટ તમારે આવી રીતના જ ગોઠવવાના છે, ત્રણ ભાગની અંદર, બરાબર? પહેલા ભાગની અંદર, કારણ કે આ જે ભાગ પાડેલા છે એ પ્રમાણે લાઇનમાં અમુક અમુક વ્યક્તિ છે એ તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરશે. સૌથી પહેલા ભાગમાં તમારે એલસી, 12માની માર્કશીટ અને ટ્રાયલ, આ ત્રણ વસ્તુ તમારે ગોઠવવાની છે. એલસી, એચએસસીની માર્કશીટ અને ટ્રાયલ. બીજા ભાગની અંદર તમારે tet 2ની માર્કશીટ, બીએડની માર્કશીટ અને એનસીટીનું પ્રમાણપત્ર, આ ગોઠવવાનું છે. અને ત્રીજા ભાગની અંદર તમારે બેચલરની માર્કશીટ, બરાબર? ધારો કે સેમેસ્ટર હોય સેમેસ્ટર પદ્ધતિ અને યરલી હોય તો યરલી, બરાબર? બધા તમારે માર્કશીટ છે એ બધી લઈ જવાની છે, યાદ રાખો. બેચલર અને માસ્ટરની બધી માર્કશીટ સાથે રાખવાની છે, એકેય ઓછી ના હોવી જોઈએ, બધા સેમેસ્ટરની, બધા વર્ષની. બેચલરની માર્કશીટ, એનું ટ્રાયલ અને ડિગ્રી સર્ટિફિકેટ, માસ્ટરની માર્કશીટ, ટ્રાયલ અને ડિગ્રી સર્ટિફિકેટ, આ રીતના ત્રણ ભાગની અંદર તમારે ડોક્યુમેન્ટ ગોઠવવાના છે. આટલું ક્લિયર છે? બાકી એકેય રીતે તમે ગોઠવતા નહીં, આ પ્રમાણે તમારે ગોઠવવાના છે, બરાબર છે? એટલે આ પ્રમાણે તમને ત્યાં માંગશે. પછી સામે વારાફરતી વાળા તમને લઈ જશે. ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈ ગયા પછી તમને કહેશે કે તમારે કયો જિલ્લો જોઈએ છે. એક ડોક્યુમેન્ટની અંદર પાછળ જિલ્લાનું ખાનું હશે, જેમાં 4-5 જિલ્લા તમારે મનપસંદના લખવાના હોય છે. તમે જે જિલ્લો પસંદ કરશો એ સમયે ત્યારે એમાં ખાલી જગ્યા હશે અને જો તમને મળવા પાત્ર હશે તો તમને એનો ઓર્ડર આપવામાં આવશે, બરાબર? ડિસ્પ્લે ઉપર તમારું નામ, નંબર નાખી એટલે તમને ચેક થઈ જાય કે તમને કયા જિલ્લા મળવા પાત્ર છે. એમાંથી તમારે કોઈ પણ સિલેક્ટ કરી લેવાનું રહેશે અને તમને અંદર ફોન લઈ જવાની છૂટ છે, બરાબર? એટલે તમે ડિસ્પ્લેમાં વારંવાર જોતા રહ્યો કે કેટલી તમારા આગળની કેટલી જગ્યાઓ છે ઓછી થઈ ગઈ છે, તમને કયો જિલ્લો મળવા પાત્ર છે, કયો નથી, કેટલી જગ્યા કેટેગરીની ખાલી થઈ, એ બધી વસ્તુ તમે ફોનમાં જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર, જે તમે બારે ઘણા લોકો જોતા હશે, તમે પણ જોશો. એટલે અંદર ફોન લઈ જવાની છૂટ છે. અને જે તે સમયે તમને 2-5નો ટાઈમ આપશે, તમારે બારે કોઈ પણ વ્યક્તિને ફોન કરી લેવાનું કે મને આ જિલ્લો મળવા પાત્ર છે, આ લઉં તો વાંધો નથી ને, અથવા તમે તમે જાતે પણ લઈ શકો છો. એટલે એ કંઈ તકલીફ ના રહે કોઈને.
અને બીજું કે અહીંયા બધા સપોર્ટિવ વ્યક્તિઓ છે, જેટલા અધિકારી વ્યક્તિ છે બધા મજાના સ્વભાવના છે, બરાબર? અને બધા તમને સપોર્ટ કરશે એટલે કાંઈ અટકો તમને વાંધો નહીં આવવા દે. ક્લિયર છે? આ એક વસ્તુ. અને બહાર નીકળો તો તમને આવું એક બેનર મળશે જ્યાં તમે તમારો ફોટો પાડી શકો છો, બરાબર? મને જો કે ફોટો પાડવાનો કોઈ શોખ નથી, પણ એકવાર ફોટો પાડી લેવાય. શું કામ પાડી લેવાય? કારણ કે આજથી માની લો ભવિષ્યમાં 10, 15, 20 વર્ષ પછી તમારા બાળકોને તો તમારા કોઈ પણ વ્યક્તિને તમે દેખાડી શકો છો કે જો આ ભરતી થઈ, એને તમારી પોતાની યાદ માટે પણ રહે છે. એટલે એકવાર ફોટો 2-5 મિનિટ થાય ફોટો પાડતા પાડી લેવાનો, બરાબર? થોડુંક ઉતાવળ થતી હોય કે ભાઈ ટ્રેન છૂટી જશે, બસ છૂટી જશે, બરાબર? તો ઉતાવળ કરવાની, પણ બને તો એકાદ ફોટો પાડી શકો, પાડી શકો છો. ક્લિયર છે? તો આથી સંપૂર્ણ માહિતી. બીજું, મને કયો જિલ્લો મળ્યો છે, બરાબર? બીજા રાઉન્ડ ક્યારે આવશે, તાલુકા પસંદગી ક્યારે થશે અને હાજર ક્યારે કરશે ભરતીમાં, આ બધી વસ્તુ હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહેવાનો છું. ત્યાં તમે વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.